નમસ્કાર મિત્રો, તો જામનગર મહાનગરપાલિકા દ્વારા મિત્રો આરોગ્ય શાખામાં મહાનગરપાલિકા દ્વારા નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે. તો મિત્રો, ખાસ વિડીયો સંપૂર્ણ જોઈ લો, તમને ખૂબ જ ઉપયોગી બનશે. જે પણ વિદ્યાર્થી મિત્રો જરૂરિયાતમંદ છે તેમના માટે આ વિડીયો ખૂબ જ ઉપયોગી બનશે. તો મિત્રો, ખાસ વિડીયો એકવાર સંપૂર્ણ જોઈ લેવો. તો મિત્રો, જામનગર મહાનગરપાલિકા દ્વારા આ ભરતીની જાહેરાત થઈ ગઈ છે અને મિત્રો, આ ભરતી કરાર આધારિત હંગામી ધોરણે જાહેર કરવામાં આવી છે. તો મિત્રો, કઈ કઈ પોસ્ટ ઉપર ભરતી જાહેર થઈ છે તો તેના વિશે મિત્રો જોઈએ. તો સૌપ્રથમ મિત્રો આપણે જોઈએ તો એએનએમ, તો એએનએમની કુલ જગ્યા અઢાર મિત્રો બહાર પાડવામાં આવી છે. તો મિત્રો, એએનએમ જો તમારે આની લાયકાત જોવામાં આવે તો સરકાર માન્ય એફએસડબલ્યુ અથવા તો એએનએમનો કોર્સ કરેલો હોવો જોઈએ, બેઝિક કોમ્પ્યુટરનું જ્ઞાન ધરાવતા હોવા જોઈએ અને ગુજરાત નર્સિંગ કાઉન્સિલિંગમાં રજિસ્ટ્રેશન હોવું જોઈએ. મિત્રો, આ ફરજિયાત છે. અને તમારો મિત્રો પગાર ધોરણ કેટલો રહેશે? તો મિત્રો, પંદર હજાર તમારો પગાર ધોરણ રહે છે. અને અલગ અલગ મિત્રો બીજી પણ પોસ્ટ છે. તો બીજા ક્રમે જોઈએ તો ફાર્માસિસ્ટ કમ ડેટા આસિસ્ટન્ટ, તેમની મિત્રો ચાર જગ્યા અને મેડિકલ ઓફિસરની દસ જગ્યા, આયુષ મેડિકલ ઓફિસર જેની બે જગ્યા અને આયુષ મેડિકલ ઓફિસર ફિમેલ તેની મિત્રો ત્રણ જગ્યા. એ બધાનો જ એકત્રીસ હજાર પગાર રહેશે અને મેડિકલ ઓફિસરનો પંચોતેર હજાર પગાર રહેશે. તો મિત્રો, આ જે મેરિટ યાદી કઈ રીતે બહાર પાડવામાં આવશે તો મિત્રો જોઈએ તો મેરિટ તમારું મિત્રો જે એએનએમ કરેલું છે, એટલે કે મૂળ લાયકાત ફાઇનલ વર્ષમાં ટકાવારીના આધારે તમારું ફાઇનલ મેરિટ લિસ્ટ બહાર પાડવામાં આવશે અને એના પ્રમાણે તમને નિમણૂક આપવામાં આવશે. જો એકથી વધારે ટ્રાય કરેલી હશે તો એક એક વર્ષ એક ટ્રાયના ત્રણ ટકા તમારા કપાત થશે. તો મિત્રો, ખાસ આવી રીતે તમારું મેરિટ બનશે અને એટીએમ સર્ટિફિકેટ ફરજિયાત અટેચ કરવાનું રહેશે. તો મિત્રો, ખાસ આ જે પણ વિદ્યાર્થી મિત્રો જરૂરિયાતમંદ છે તેમના માટે જ મિત્રો આ ભરતી કહેવાય. તો ખાસ આ બધી જ આપણે માહિતી તમને ટેલિગ્રામ ચેનલ જે આપણી છે તેમાં તમને બધી જ માહિતી મળી રહેશે. તો મિત્રો, ટેલિગ્રામ ચેનલની આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, આજે જ જોડાઈ જજો, કારણ કે તમને ભરતીને લગતી અવનવી માહિતી ટેલિગ્રામ ચેનલમાં મળતી રહેશે અને આ પીડીએફ પણ તમને ટેલિગ્રામ ચેનલમાં મળી રહેશે. તો મિત્રો, અલગ અલગ ભરતીની અલગ અલગ યોગ્યતા છે. તો મિત્રો, ખાસ જો મિત્રો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો વધારે વધારે. જે પણ વિદ્યાર્થી મિત્રોને જરૂરિયાત છે તે મિત્રો ખાસ અવશ્ય ફોર્મ ભરી દે. તો જય હિન્દ મિત્રો.